ભગવાન જગન્નાથજીનું યજમાન પરિવાર દ્વારા અંદાજિત રૂપિયા પાંચ લાખનું મામેરું ભરાશે. મામેરાના યજમાન પરિવાર દ્વારા ભગવાનના મામેરાની તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ. પાટણ શહેરમાંથી નીકળનારી ભગવાન જગન્નાથજીની એકસો બેતાલીસમી રથયાત્રા પૂર્વે ભગવાનના મામેરાનો ચાલુ સાલે લાભો મેળવનાર બડવાવાડાના રહીશ સ્વર્ગસ્થ શિવશંકર હિંમતલાલ નાયક પરિવારના અતુલકુમાર શિવશંકર નાયક ને કૃપાલીબેન અતુલકુમાર નાયક પરિવાર દ્વારા ભગવાનનું મામેરું યાદગાર બની રહે તે માટે તમામ પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. મામેરાના યજમાન પરિવાર અતુલભાઈ તેમજ તેમના ધર્મપત્ની કૃપાલીબેને ભગવાનના મામેરામાં મૂકવામાં આવનાર ચીજવસ્તુઓની માહિતી આપતા જણાવ્યું હતું કે ભગવાન જગન્નાથજીની કૃપાથી ચાલુ સાલે અમને ભગવાનનું મામેરું ભરવાનો લાભો પ્રાપ્ત થયો છે, તેને લઈ અમારા પરિવાર સહિત અમારા મહોલ્લાના તમામ રહીશો ધન્યતા અનુભવી રહ્યા છે. ભગવાનના મામેરામાં રૂપિયા એક લાખ બ્યાસી હજાર એકસો અગિયાર રોકડ, એક કિલોગ્રામ ચાંદી, એક સોનાની ચૂક, પાંચ હીરાજડિત મુગટ, પાંચ મોતીના હાર, પાંચ જોડી વાઘા, ત્રણ મખમલની ગાદી, એક પીછવાઈ, ત્રણ જોડ મોજડી, એક જોડ પાયલ, બાજુબંધ, કંદોરો, ત્રણ પિતાંબર, ટુવાલ, સાફો, ભગવાનના વસ્ત્રો, અલંકારો, કોસ્મેટિક વસ્તુઓ, સ્પ્રે, મીઠાઈ, ફળ, સૂકો મેવો, તેજાના મસાલા, મુખવાસ, પૂજારી તથા ગોરાણીના કપડાં, ભગવાનના શયન વસ્ત્ર, ભગવાન પરશુરામને મહાદેવજીના વસ્ત્ર શણગાર સાથે ભગવાનનું અંદાજિત રૂપિયા પાંચ લાખથી વધુના ખર્ચ સાથે ભવ્યાતિ ભવ્ય મામેરું ભરવામાં આવનાર હોવાનું તેઓએ જણાવ્યું હતું. ભગવાન જગન્નાથજીની એકસો બેતાલીસમી રથયાત્રાને અનુલક્ષી ભરવામાં આવનાર મામેરા પ્રસંગમાં પાટણના તમામ ધર્મપ્રેમી નગરજનોને પધારવા યજમાન પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું છે. Rajeshbhai D Patel, Patan news twenty four, Patan.
નમસ્કાર.
જગન્નાથ ભગવાન જય.
ભગવાન કી જય. જય જગન્નાથ ભગવાન. આ વખતે એકસો બેતાલીસમી રથયાત્રા નિમિત્તે મને જે ભગવાને પ્રેરણા કરી અને રથયાત્રાની અંદર મામેરાનો જે મને લાભ આપ્યો છે, ભગવાને આપ્યો છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા વડીલો, મારા પરિવારજનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ લાભ મળ્યો છે કે આજે બડવાવાડાની અંદર આ મામેરું આવી રહ્યું છે, તો મંદિરના ટ્રસ્ટીગણ તેમજ એમના પણ ભાવિ જે ભક્તો છે બધા, એ ભક્તોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક જણનો હું આભાર માનું છું.
આવતી કાલે સાંજે મારા ઘરે ભગવાનનું મામેરું છે, તો એ બાબતે પણ હું પાટણના દરેક પ્રજાજનોને અને દરેક ધર્મપ્રેમી જનતાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું. અને બીજું કે મામેરાની અંદર આપણે ભગવાનને તો શું આપવાના છીએ, પરંતુ અમારી યથાશક્તિ જે કંઈ હતી એ અમે ભગવાનને અર્પણ કરીએ છીએ. ભગવાનને અને બધાને કહું છું કે સ્વીકારજો ભગવાનના મામેરાની.
એમનું જ આપેલું અમે એમને અર્પણ કરીએ છીએ, અમારું કંઈ જ નથી, બસ એની પ્રેરણા એ અમારું.
બિલકુલ સો ટકાની વાત છે, અમારું કંઈ નથી આની અંદર. બસ, તો આ મામેરાની અંદર અમે લગભગ એક લાખને એકોતેર હજાર જેવું અમે એમને કેશ આપવાના છીએ જે ટ્રસ્ટી મંડળને. બીજું કે સાડા સાતસો ગ્રામ ચાંદી છે, અમે ભગવાનની એક નથ છે સોનાની, અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા રોકડા છે, ભગવાનના તમામ વાઘા છે, ભગવાનના તમામ દાગીના છે, એના મોતીના શણગાર રાજકોટથી મંગાવ્યા છે, એ પણ અમે મુગટ એમને અર્પણ કરવાના છીએ. ભગવાનની નાની અમારા પરિવારના એક બેન જાનકીબેને એમની પાદુકા બનાવી છે. બીજા અમારા પરિવારના જે સભ્યો છે તેમજ અમારા મોહલ્લાના જે લેડીઝ ગ્રુપ છે અમારું, એને પણ સો ગ્રામ ચાંદી અહીંયા ભગવાનને ફાળો ભેટ કરી અને અર્પણ કરી છે.
લેડીઝ ગ્રુપ અમારી ભેટ આપી છે,
મારા મોટા ભાઈએ જોડ કપડાં કે ચાંદીના સિક્કા, બીજા પણ લોકોએ ચાંદીના સિક્કા એવું બધું અર્પણ કરેલું છે. લોકોની ભેટને બધું અમને ખૂબ જ જણે બધું આપેલું છે.
દરેક જણે ગિફ્ટ ભેટ પણ આપી છે અમને.
અને અમે અમારી આ જે યથાશક્તિ અમે જે કરી રહ્યા છીએ ભગવાનની પ્રેરણાથી, તો અમે કહીએ કે અમારા ઉપર તેમજ દરેક પરિવારની ઉપર તેમજ આ પાટણની નગરની જનતા ઉપર તેમજ એનું જે કાર્ય કરી રહ્યા છે કાર્યકરો છે, પત્રકારો જે અમારા સમાચાર તમારા થ્રુ પહોંચાડી રહ્યા છે, એમનો પણ ખૂબ મહત્ત્વનો ફાળો છે. કેમ કે ભક્તિ જે અમે કરીએ છીએ પરંતુ એ તમારા સુધી પહોંચાડવામાં એમનો ખૂબ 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 મહત્ત્વનો ફાળો છે. પિયુષભાઈ આચાર્ય છે, ટ્રસ્ટી છે, પ્રવીણભાઈ છે, બાબાભાઈ છે, આ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ અમારા મિત્ર છે, મારો મિત્ર જ કહું છું, યશપાલભાઈ છે, તેમજ તમામ મીડિયાવાળા છે, ભાઈ જે છે ને અમારું આ બધું જે કામ જે છે પહોંચાડવાનું આપના થકી, તેમજ હું બડવાવાળાના રહીશોનો, મારા મહેલાનો તેમજ મારા ભાઈઓનું કે આ ઇલેક્ટ્રિકનું કામ બામ જે બધા કરી રહ્યા છે, પ્રફુલભાઈ, દિલીપભાઈ, જતીનભાઈ લોકો, અશ્વિનભાઈ નાયક છે, આ બધા જ લોકો જે છે એ એક પરિવાર થઈ, કોઈ પણ મારું નામ રહી ગયું હોય તો મને માફ કરશો, પરંતુ બધા જ લોકોનો ખૂબ જ મહત્વનો ફાળો છે.
મારા ભાઈ જેવા એ અમારા ભાઈ જેવા જ છે, અમારા ભાઈ જ છે. નામી અનામી બધા જ મહેલાના મારા એમ.
ખાસ હું બીજો આભાર માનીશ પૂજારીજીનો તેમજ એમના પત્નીનો,
એમની એમના પત્ની, ધર્મપત્ની બહુ મને સાથ સહકાર બહુ જ આપ્યો છે એમ.
એમને બહુ જ સાથ સહકાર આપ્યો છે. અને આ મારું કાર્ય જે છે એ નિર્વિઘ્ન પાર પડે, બસ ભગવાન અમને આ જે કામ છે અમારું મામેરાનું એ પાર પડે.
એમના લગતાય પણ માણસો એ એક ફોન કરે ને બધા આવી જતા હતા અને મને એમ કહેતા હતા કે બેન, તમારે કંઈ પણ કોઈ જગ્યાએ અટવાવ તો ગોરાણી અને એમના મહારાજે કીધું કે તમે મને ફોન કરજો, હું ચોક્કસ. અને એમનો સાથ સહકાર પૂરેપૂરો મને મળી રહ્યો છે. આભાર.
ખૂબ ખૂબ આભાર દરેક જણોનો. અને જેને પણ એને માનસિક અમારે નગરપાલિકાએ પણ અમારું કાર્ય કર્યું છે બધું ઘણી બધી સફાઈનું આ બધું, તો એમનો પણ હું આભાર માનું છું દરેક જણનો. મારાથી જો કંઈ બોલવામાં કંઈ ભૂલચૂક થઈ હોય અથવા તો કોઈનું નામ રહી ગયું હોય તો હું ક્ષમા માગું છું.
નામી અનામી કંઈ પણ રહી ગયું ક્ષમા કરજો.
જય જગન્નાથ ભગવાન. બસ આપનો સહકાર કાયમ મળી રહે તેવા હું આશીર્વાદ સહ આપને વિનવું છું.